નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ઇન્ડિયા એલાયન્સ દ્વારા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગુજરાતમાં ગઠબંધન કરાયું અને તેની સત્તાવાર જાહેરાતના ભાગરૂપે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી લડશે એની પર મહોર વાગી ગઈ છે.
છેલ્લા કેટલાય સમયથી ભરૂચ લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ધમાસાણ ચાલી રહ્યું હતું. જો કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન દ્વારા ભરૂચ લોકસભા બેઠક ઉપરથી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ લડશે એવી જાહેરાત બાદ કોંગ્રેસમાં ભારે ઉકળાટ જોવા મળી રહ્યો હતો, કારણ કે આ જ બેઠક ઉપરથી સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર રહેલ દિગ્ગજ નેતા અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ પણ લડવા માટે ઈચ્છુક હતા અને તેને માટે તેઓએ ખૂબ લાંબા સમયથી તૈયારીઓ પણ આદરી દીધી હતી. જો કે આજરોજ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સત્તાવાર જાહેરાત બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોમાં ખુશી વ્યાપી ગઈ છે. તો બીજી તરફ ભરૂચ કોંગ્રેસમાં આ જાહેરાત બાદ ઉકળતા ચરુ જેવી સ્થિતિનું સર્જન થયું છે, કારણ કે આ બેઠક જો આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવશે તો બીજી તરફ ભરૂચ કોંગ્રેસમાં આ જાહેરાત બાદ ઉકળતા ચરુ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે આ બેઠક જો આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવશે તો તેનો પ્રચાર નહીં કરવાની જાહેરાત અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અગાઉ જ કરી ચૂક્યા છે. એવામાં આગામી દિવસોમાં આ બેઠક ઉપર કોંગ્રેસ બળવો કરી શકે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા અત્યારે સ્વાભિમાન યાત્રાના માધ્યમથી જનસંપર્ક કેળવી રહ્યા છે, ત્યારે આ ગઠબંધનમાં આમ આદમી પાર્ટીને 26માંથી 2 બેઠકો ફાળવવામાં આવી છે, જેમાં ભરૂચ બેઠક ઉપરથી ચૈતર વસાવા અને ભાવનગર બેઠક ઉપરથી ઉમેશ મકવાણા ચૂંટણી લડશે, જ્યારે બાકીની 24 બેઠકો ઉપર કોંગ્રેસ પોતાના ઉમેદવારો ઊભા રાખશે. ચૈતર વસાવાએ ગઠબંધનની સત્તાવાર જાહેરાત બાદ આ પ્રમાણે પ્રતિક્રિયા આપી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं।
આજરોજ ઇન્ડિયા ગઠબંધનમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, એમાં ભરૂચ સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાઅર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને ભરૂચ લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું. આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ ભરૂચ લોકસભા આપણે જીતીને આપણા ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનને આપી શકીશું.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.